શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સત્યાવીસ જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે શાશ્વત સુખ કઈ રીતે મળે. એમ જુઓ કે એક પ્રવચન કરનાર છે કે મોટા વૈદિક કર્મો કરનારો છે, તેમાંથી તેને સમાધાન મળે છે એવું નથી, તે અસમાધાનમાં જ હોય છે. સમજણ આવી ત્યારથી આપણે સદાચરણથી રહીએ છીએ અને દેવધર્મ કરીએ છીએ તોય આપણને સમાધાન મળતું નથી. એનું કારણ શું? તો આપણું ધ્યેય નિશ્ચિત થયેલું નથી. નીતિથી આપણે રહીએ છીએ તે લોકની બીકે, કારણ ખરાબ વર્તન કરીએ તો લોક આપણી ટીકા કરે. પ્રતિષ્ઠા માટે કરેલું કર્મ કદી પણ સમાધાન આપી શકતું નથી. પાપ કર્મ કરનારને પણ સમાધાન મળી શકતું નથી, કારણ તેને પણ પોતે ખોટું કામ કરી રહ્યો છે એવું લાગતું જ હોય છે. એકવાર એક ગૃહસ્થ મારી પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે ભગવાનને ઘેર ન્યાય નથી, તે તદ્દન અન્યાયી છે. એવું કંઈ બન્યું છે કે શું? એમ મેં તેમને પૂછ્યું તો તે કહેવા લાગ્યા કે મેં કદી કોઈના પૈસા ખાધા નથી, સદાચરણથી રહ્યો છું, પણ હું ફક્ત એક માળનું ઘર બાંધી શક્યો.
જ્યારે મારા હાથ નીચે કામ કરનાર પેલો ભિખારી કારકુન પૈસા ખાઈને મારા ઘરની સામે જ બે માળનું મકાન બનાવે છે. મેં તેમને પૂછ્યું કે તો પછી તમે કેમ પૈસા નહીં ખાધા? તો કહે કે મને એવું ગમતું નથી, લોક ટીકા કરે. આમ જે કર્મ પ્રતિષ્ઠા સારું કરવામાં આવે તેનાથી સમાધાન કદી પણ મળી શકતું નથી. સંસારમાં સુખ મળે તે માટે આપણે દેવનું પૂજન અર્ચન કરીએ છીએ અને લોકોમાં સારા કહેવાઈએ એ સારું નીતિ ધર્મથી રહીએ છીએ. પછી તેમાંથી શાશ્વત સુખ કેવી રીતે મળે? સુંદર સાડી પહેરી, શરીર પર સુંદર આભૂષણ ધારણ કર્યા, પણ જો કપાળમાં કંકુ જ નહીં હોય તો તે બધાની શું કિંમત? તેવી જ રીતે જો ભગવાન માટે પ્રેમ નહીં હોય તો સત્કર્મોનો એટલો ફાયદો થનાર નથી. એથી ઉલટું ભગવાન માટે અત્યંત પ્રેમ હોય પણ જો નીતિ ધર્મયુક્ત આચરણ ન હોય તો એ પરમાર્થની ઇમારત ટકી શકનાર નથી. ખરેખર પરમાર્થ અત્યંત સહેલો છે, પણ વિદ્વાન લોકો નાહકનો જ તેને અઘરો બનાવીને બતાવે છે. સારું શું અને ખોટું શું એ સમજાવા લાગે ત્યારથી જે તે પ્રમાણે વર્તે તેને ખાતરીથી પરમાર્થ સાધવાનો. ત્રણમાંથી કોઈ પણ એક રીતે પરમાર્થ સાધી શકાય. એક, દેહથી સાધુની સંગતિ, બીજી સંતોના ગ્રંથોની સંગતિ અને તે પ્રમાણે પછી આચરણ, અને ત્રીજી ભગવાનનું નામસ્મરણ. નામ લેવાથી તેમની સંગત આપણને અખંડ મળી શકે. સંતે સંતોએ કહ્યું છે તેમાં સંશય નહીં રાખતા વિશ્વાસપૂર્વક કરવું એ પહેલી પાયરી, અને પછી તે નિશ્ચયપૂર્વક અને પ્રેમપૂર્વક ચાલુ રાખવું એ છેવટની પાયરી. એ જ શાશ્વત સમાધાનનો માર્ગ છે. લોકો શું કહેશે એ વિચારીને વર્તવું તે વ્યવહાર, પણ ભગવાન શું કહેશે તે વિચારીને વર્તવું એનું નામ પરમાર્થ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.